Hello friends, તો રાત થઈ ગઈ છે. હવે રાતના ડિનરમાં આજે બની રહ્યા છે બીન બર્રિટોસ. જો કે શોર્ટ રીલ્સમાં મૂક્યું હતું પણ ડિટેલ્સમાં આપ્યું નહોતું, તો આજે આપણે બીન બર્રિટોસ બનાવીશું. તો એની માટે રેડીમેડ રોટલા, આ છે મોઝરેલા ચીઝ છે વિથ ચેડર, ચેડર અને મોઝરેલા બેનું મિક્સ છે. ઓથેન્ટિક્સમાં તો આ જ આવે, પણ થોડું સ્પાઇસી કરવું હોય તો આપણે વેજીટેબલમાં પણ તમે એડ કરી શકો છો. ઓનિયન છે, ટામેટું છે અને મરચું પણ એડ કરી શકો છો. અને એનો જે સોસ આવે છે ફાયરવાળો છે, થોડો તીખો આવે હે ને, Fire sauce છે, તો આ થોડો તીખો આવે.
Fire sauce.
અને એના ખાસ Beans જે આવે છે, આ એના Beans છે. તો આમાં જે ઓથેન્ટિક ટેસ્ટ જોઈતો હોય તો એની માટે આ Beans જોઈએ, ચીઝ જોઈએ અને આ રોટલો જોઈએ, બસ આ ત્રણથી. અને હા, અને આ એનો
ટમેટો બી જોઈએ,
સોસ જોઈએ અને ટોમેટોઝ, ટોમેટો એન્ડ
ટમેટો, ડુંગળી, લેટેસ્ટ જોઈએ, પણ લેટેસ્ટ આપણે અહીંયા અવેલેબલ લેટેસ્ટ હતા નથી, એટલે ચાલે સ્કીપ કરવા પડે, because કોબીને તમે instead of lettuce cabbage use કરો તો ટેસ્ટ બરોબર આવે નહીં.
હા
એટલે ટમેટો, ડુંગળી એને સોસીસમાં સાવર ક્રીમને એવું બી આવે છે, પણ આપણા જોડે અત્યારે અવેલેબલ નથી. બાકી તમે સાવર ક્રીમ નાખી શકો તો ટેસ્ટ થોડો ઇન્હેન્સ થઈ જાય એમ.
અધરવાઇઝ આ તમે થોડું સ્પાઇસી કરવા માટે આ પણ એડ કરી શકો. થોડો આપણો મિક્સ ટેસ્ટ કરવો હોય તો તમે આ બધું એડ કરી શકો, એવું કંઈ હોય નહીં.
ટોપિંગમાં ખાલી ટોપિંગમાં ખાલી ટમેટો છે, ડુંગળી છે, થોડું મરચું આપણે ઇન્ડિયન ટેસ્ટ માટે. એનો સિઝનિંગ જે મેક્સિકન સિઝનિંગ આવે છે એ આપણા જોડે નથી, એટલે થોડું બ્લેક પેપર ને સોલ્ટ ને થોડું આ ગ્રીન ચીલી નાખી દઈએ અને થોડું આ ફાયર સોસ નાખીએ એટલે થોડો ટેસ્ટ ચાલી જાય એમ. ગુડ ગુડ ઇનફ થઈ જાય, because all ingredients જે આપણે જોઈએ એ બધા આપણા જોડે અવેલેબલ ના હોય, એટલે ચાલે.
તો ચલો તો ચલો સ્ટાર્ટ કરી દઈએ બીન બર્રિટોસ બનાવવાનું.
Bean burritos, let's start.
તો ફ્રેન્ડ્સ, અહીંયા વેજીટેબલ કટ કરી દીધું છે, ડુંગળી, ટામેટાં અને તીખા મરચાં. તો એની અંદર હવે આ જે Beans છે રાજમા જેવા લાગે, રાજમાથી થોડા નાની સાઈઝમાં હોય, પણ આ છે એ બોક્સમાં હતા, એના બોઇલ જ આવે, એને વોશ કરી દીધા છે અને વોશ કરીને હવે આમાં મેશ કરી દેવાના છે.
તમે અલગ પણ કરી શકો અને અલગ કરીને પછી આ બધું સ્પ્રેડ આ રોટલામાં કરી શકો છો, પણ અમે અત્યારે બધું મિક્સ જ કરી દેવાના છીએ. એટલે આને મેશ કરીશું, થોડું પાણી એડ કરીશું અને પછી આ વેજીટેબલ એડ કરીશું અને થોડી સામાન્ય ગ્રેવી જેવું રાખીશું અને પછી પ્રોસેસ આ રોટલાની ઉપર કરીશું.
એકચ્યુઅલી આમાં કઈ રીતનું હોય
બસ આના રીતે આનાથી મેશ કરી દેવાના અને પછી ગરમ પાણીમાં થોડું એડ કરી દેવાનું અને પછી થોડી વાર ગરમ કરવાના, એટલે થોડી ગ્રેવી જેવું થાય, બહુ નહીં પણ થીક ગ્રેવી રાખવાની.
એ તો હમણાં તમને કરીએ એટલે બતાવીએ. આમાં સ્લાઇડ જો આટલા ડ્રાય છે ને, એટલે એમાં સ્લાઇડ થોડું પાણી મેળવાનું. શેના માટે? કે થોડું ગ્રેવી રહે એના માટે.
અને પછી
પછી આને થોડા ગરમ કરવાના, કેમ કે ગરમ હોય તો જ આનો ટેસ્ટ એકચ્યુઅલી ખાવાની મજા આવે, બાકી મજા ના આવે. તો હવે કેટલી વાર લાગશે ભાઈ તમારે મેશ કરતા?
બસ આ મેશ થઈ ગયું છે અને થોડું હજી થોડું થીક કરવા પાણી એડ કરીને પછી ગરમ કરવાની જરૂર છે, તો હું કરી દઉં.
Okay okay.
બસ બધા વેજીટેબલ અંદર એડ કરી દઈશું. જેમ હમણાં તમને કહ્યું એ રીતે જ કે પહેલાં એ ગ્રેવીને નાખી દેવાની, રોટલા ઉપર મૂકી પાથરીને પછી તમે વેજીટેબલ એડ કરી શકો, ચીઝને બધું. પણ અમે ચીઝ જ ઉપરથી સ્પ્રેડ કરીશું, બાકી આ બધું જ મિક્સ અંદર જ કરી દઈશું. આજે તમને કેચઅપ બતાવ્યો તો sauce છે, કેચઅપની, સોરી, કેચઅપ તો ટામેટાનો હોય, આ ફાયર સોસ છે, એકદમ તીખો તીખો આવે.
Ketchup actually sauce ફ્લેવર માટે, ફ્લેવર આવે એમાં.
હમ
હવે થોડું મીઠું અને તમે બ્લેક પેપર ને એવું
તમારા સ્વાદ અનુસાર તમે બધી વસ્તુ એડ કરી શકો છો. અને હવે આ બ્લેક પેપર છે, તો બ્લેક પેપર થોડું સ્વાદ અનુસાર એડ કરીશું. આ અમારો ટેસ્ટ અમારી સ્ટાઇલમાં બનાવીએ છીએ, બાકી બધી વસ્તુ અંદર એડ કરવી એવું જરૂરી નહીં હોતું, જેને જે રીતનું ઓથેન્ટિક મેં હમણાં કહ્યું એ રીતે, બાકી તમે તમારી રીતે
થોડું સોલ્ટ બી અંદર એડ કરી શકાય.
કરી શકો છો
હા, સોલ્ટ હવે એડ થઈ ગયું છે થોડું.
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર નમક ડાલને કા.
और મિક્સ કર દેને का.
અને પછી એ રીતનું હોય, તમારે ચેક કરવું હોય તો મિક્સ કરીને, મિક્સ થઈ જાય એટલે તમારે ટેસ્ટ કરી લેવાનો કે સ્વાદ તમને જે રીતનો ટેસ્ટ જોઈએ છે એ પ્રમાણે મીઠું ને બીજું જે સ્પાઇસીનેસ છે છે જો બરોબર છે કે નહીં. જો ઓછી વધતી હોય તો તમે આ રીતે ફરીથી અમે જેમ એડ કરીએ એ રીતે તમે બી કરી શકો છો. શું કીધું? અને પછી અને પછી ફોલ્ડ કરવા માટે મારે જવાનું, કેમ કે ફોલ્ડ કરવા ફોલ્ડ કરવા માટે હજી થોડી પ્રેક્ટિસ થઈ નથી.
એના પછી
એ
કરી કરી દઈશ હું.
પ્રેક્ટિસ કરશો એટલે ધીમે ધીમે ફાવી જશે. હવે આને થોડું શેકાવા દેવાનું બંને સાઈડથી અને પછી રેડી ટુ ઈટ થઈ જશે. તો કેવું રહ્યું છે તમારો આજનો એક્સપિરિયન્સ બનાવવા માટેનો?
બહુ સરસ.
કેમ કે લાસ્ટ ટાઈમ તો લાસ્ટ ટાઈમ તો મેં બનાવ્યું હતું, this time આમને બનાવ્યું છે. તો હવે જોઈએ કેવું રહે છે. આમાં તમે એકચ્યુઅલી ઓઇલ બી ઓઇલ નાખીને બી કરી શકો, પણ અમે ઓઇલ નાખ્યા વગર કરીએ છીએ, શેકીએ છીએ. ઓઇલ નાખવાની જરૂર નથી, પણ જેને નાખવું હોય નાખી શકે, કે ઓઇલથી થોડું જેમ આપણે પરોઠાની રીતે પરોઠાની રીતે આપણે જે બનાવતા એ રીતે બનાવવું હોય તો બનાવી શકાય.
એડ કરવું હોય કરી શકે.
પણ અમે ઓઇલ યુઝ અમે મીન્સ કે હું એવું પ્રિફર કરું છું કે ઓઇલ વગર ચાલતું હોય તો પછી ચાલવા દેવાનું.
તો અમારું બીન બર્રિટોસ રેડી છે.
રેડી છે કે રેડી રેડી રેડી, ખાવા માટે તૈયાર થઈ ગયો છે. તો ચલો બીન burrito ખાવા માટે, let's go guys.
તમે પણ આવી જાઓ.
ઓકે, તો સેકન્ડ burrito માટેની તૈયારી થઈ રહી છે.
બીજો હવે બની રહ્યો છે અને ચલો, હવે અમારું જમવાનું આ પતી જાય એટલે જમવાનું બાકી છે, તો જમી લઈશું, બધું કામ પતાવીશું અને વિડીયોને એડિટ પણ કરવાનો છે. તો હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો Video પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye.
Okay, તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.